શ્રી કચ્છી લેવા પટેલ સમાજ ભુજ, શ્રી કચ્છી લેવા પટેલ એજ્યુકેશન અને મેડિકલ ટ્રસ્ટ ભુજ તથા શ્રી કચ્છી લેવા પટેલ યુવક સંઘ ભુજના સંયુક્ત આયોજન હેઠળ માતૃશ્રી મેઘબાઈ પ્રેમજી જેઠા ભુડિયા હોસ્પિટલ અને રિસર્ચ સેન્ટરના સિલ્વર જુબલી સેવા પર્વ નિમિત્તે ભવ્ય કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. તારીખ 26/12/2025 શુક્રવારના રોજ સવારે 8 કલાકે સરદાર પટેલ વિદ્યા સંકુલ ભુજ ખાતે યોજાયેલ આ સેવા પર્વ 2025 અંતર્ગત સમાજના છાત્ર છાત્રાઓ દ્વારા રંગારંગ કાર્યક્રમો સાથે સામૂહિક અભિવાદન સમારોહ તથા માતૃ પિતૃ વંદના કાર્યક્રમ યોજાયો હતો, જેને ઉપસ્થિતોએ ભારે સરાહના આપી હતી. આ પ્રસંગે દેશ વિદેશથી આવેલા સમાજના પ્રમુખો, વિવિધ સંગઠનોના પ્રતિનિધિઓ તથા યુવાનોની હાજરીમાં સમાજના વિકાસ, યુવાનોના ઉત્કર્ષ અને ભવિષ્યની દિશા અંગે વિસ્તૃત મનોમંથન કરવામાં આવ્યું હતું. હોસ્પિટલ દ્વારા અત્યાર સુધીમાં આશરે 50 લાખ જેટલા દર્દીઓને આરોગ્ય સેવા પૂરી પાડવામાં આવી હોવાનું પણ આ પ્રસંગે જણાવાયું હતું. કાર્યક્રમના પ્રથમ સત્રનો પ્રારંભ કેન્દ્રીય મંત્રી મનસુખભાઈ માંડવિયાએ કરાવ્યો હતો. આ અવસરે ભુજ મંદિરના મહંત શ્રી ધર્મનંદન દાસજી વિશેષ ઉપસ્થિત રહ્યા હતા. સાથે જ હોસ્પિટલના વિકાસમાં મહત્વપૂર્ણ યોગદાન આપનાર દાતા પરિવાર કેશવલાલ પ્રેમજી ભુડિયા પરિવાર તથા કાનજી પ્રેમજી ભુડિયા પરિવારને યાદ કરી તેમનો આભાર વ્યક્ત કરવામાં આવ્યો હતો. લેવા પટેલ સમાજના અગ્રણી અર્જન પિંડોરિયાએ આ પ્રસંગે chanchal news સાથે વાત કરતા જણાવ્યું હતું કે સેવા અને સંસ્કારના સંયોજનથી સમાજ સતત આગળ વધી રહ્યો છે અને ભવિષ્યમાં પણ આવા સેવાભાવી કાર્યો વધુ વિસ્તરે તેવા પ્રયાસો કરવામાં આવશે. સમગ્ર કાર્યક્રમ ભવ્ય, ભાવસભર અને સમાજને નવી દિશા આપનાર સાબિત થયો હતો.
એ લેવા પટેલ હોસ્પિટલ એટલે માતૃશ્રી મેઘબાઈ પ્રેમજી જેઠા હોસ્પિટલ રિસર્ચ સેન્ટરને 25 વર્ષ પૂરા થઈ રહ્યા છે અને રજત જયંતિ મહોત્સવ પ્રસંગે સેવા પર્વનું આજનું આપણું આયોજન છે, જેમાં 3 દિવસનો આપણો પ્રોગ્રામ છે, 26, 27 ને 28. એમાં 3 દિવસની અંદર બબે સેશન છે અને વિવિધ પ્રકારના પ્રોગ્રામો રાખેલા છે, જેમાં અમારા દેશ વિદેશના સૌ પ્રમુખો, સમાજના પ્રમુખો પણ ઉપસ્થિત રહેશે. સમાજની જ્ઞાતિના સંગઠન વિશેની પણ વાતો થશે, યુવાના ઉત્કર્ષ વિશેનો પણ વાતો થશે અને આવતા સમયના સમાજના વિકાસની પણ વાતો થશે. 25 વર્ષ દરમિયાન આ લેવા પટેલ હોસ્પિટલે કરેલા કાર્યને આજે જ્યારે 25 વર્ષ પૂર્ણ થઈ રહ્યા છે ત્યારે 50 લાખ જેટલા દર્દીઓને આપણે સેવા કરી છે, એવા ઉત્કર્ષ કાર્યની આમ જનતા સમક્ષ રજૂઆત પણ થશે. અને આ પ્રસંગે વિવિધ સમાજના પ્રમુખોની સાથે ભારતના કેન્દ્રીય મંત્રી એવા શ્રી મનસુખભાઈ માંડવિયાની પણ ઉપસ્થિત હશે. આજના પ્રથમ સત્રની અંદર ભુજ મંદિરના મહંત સ્વામીના હસ્તે એનું ઉદ્ઘાટન થશે અને મનસુખભાઈ માંડવીના હસ્તે એનું ઉદ્ઘાટન થશે. તે ઉપરાંત આ સંસ્થાના અમારા મુખ્ય દાતા એવા શ્રી કેશવલાલ પ્રેમજી ભુડિયા પરિવાર અને કાનજીભાઈ પ્રેમજી ભુડિયા પરિવાર, એના ચિરંજીવી એવા શ્રી અરવિંદભાઈ અને હસમુખભાઈ, એને પણ આજના પ્રસંગે અમે ચોક્કસ યાદ કરીશું, આ પરિવારને યાદ કરીશું. એટલે આ સેવા પર્વની અંદર આમ સમગ્ર કચ્છનો જેમાં સહકાર મળ્યો છે એની આ ગાથાની આજના 3 દિવસની અંદરમાં રજૂઆત થશે.